નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. શું તમે તમારા ઘરના મંદિરમાં દીવો કરો છો? અને ક્યારેક તમે મંદિરમાં જતા હશો ત્યારે તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો? તો શું તમે પૂજા કરવાની સાચી રીત જાણો છો? તમને ખબર છે કે દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ? તો ચાલો તમને જણાવી દઈએ કે ભગવાનની પૂજા કરવાની સાચી રીત કઈ છે. એ પહેલાં તમે મને એ કહો કે શું તમે ગરીબાઈથી પરેશાન છો કે પછી એવું છે કે તમે પહેલાં આર્થિક રીતે ખૂબ જ મજબૂત હતા અને તમારી સંપત્તિ ધીમે ધીમે વપરાતી ગઈ છે, અથવા તો ગરીબી તમને પોતાની ઝપેટમાં લઈ રહી છે, અથવા તો તમારા પરિવારમાં કોઈ એવો વ્યક્તિ હતો જે પહેલાં તો ખૂબ જ અમીર હતો પરંતુ હવે એની સંપત્તિ ધીમે ધીમે નષ્ટ થઈ રહી છે. તો આમાં તમારી પોતાની ભૂલ નથી હોતી. નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય જય સીતારામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો, શું તમે જાણો છો કે ભગવાન સાથે કરેલી આપણી અમુક ભૂલો આપણને કેટલી ભારે પડી શકે છે? કદાચ તમે ભગવાનને ચઢાવેલા ફૂલ, પાન, માળા અથવા પ્રસાદનું અપમાન કરો છો તો તમારે એની ભારે કિંમત ચૂકવવી પડી શકે છે. આપણે કેટલીક ભૂલો એવી કરીએ છીએ કે આપણને ખબર પણ નથી હોતી. મિત્રો, જો દીવો કરતી વખતે એ દીવામાં ઘી રહી જતું હોય તો વધેલા ઘીનું શું થાય છે? આ સિવાય શું તમે જાણો છો કે મંદિરોમાં શા માટે ઘંટ વગાડવામાં આવે છે અને ઘરમાં પૂજા સમયે ઘંટડી કેમ વગાડવામાં આવે છે? આપણે દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? જો તમે અમારા જૂના સબસ્ક્રાઈબર હો તો અહીં ત્યાં ભટકવાને બદલે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો તો વધારે સારું રહેશે, કારણ કે આજના વિડીયોમાં અમે તમને બાગેશ્વર મહારાજ આપેલા તમામ ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ. એને અપનાવીને તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરી શકો છો. મિત્રો, અમારી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે અને આગળ વધતા પહેલાં કૃપા કરીને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને શ્રી લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર હંમેશા બનેલા રહે. અને બની શકે તો વિડીયોને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે વધુમાં વધુ શેર કરો. આવું કરવાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની વાત. તો બાગેશ્વર ધામના બાલાજી સરકાર પંડિત શ્રી ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજીએ એમના ચમત્કારોથી આખી દુનિયાને આશ્ચર્યમાં મૂકી દીધા છે. એમના પ્રવચનમાં તેઓ હંમેશા ભક્તોને યોગ્ય રાહ બતાવે છે. તેમજ પંડિતજી તેમના પ્રવચન દરમિયાન ભક્તોને પૂજાના સાચા નિયમો પર જણાવે છે.
તેમણે એ પણ જણાવ્યું છે કે દીવો પ્રગટાવતી વખતે આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ જેના પરિણામે ઘરમાં આર્થિક સંકટ આવે છે. આ ઉપરાંત તેમણે મંદિરોમાં સ્થાપિત મોટી ઘંટડીઓ અને ઘરમાં વાગતી ઘંટડીઓ અર્થ પણ સમજાવે છે. આ સાથે જ પંડિતજીએ પૂજાના નિયમો પણ જણાવ્યા છે, જેને જાણ્યા બાદ દરેક વ્યક્તિ પોતાના જીવનમાં પ્રગતિ કરી શકે છે. જો તમે પણ આ નિયમો જાણવા માંગતા હો તો વિડીયોના અંત સુધી અમારી સાથે બનેલા રહો. મિત્રો, આજના આધુનિક યુગમાં બધું જ બદલાઈ રહ્યો છે, તો લોકોના રંગ બદલાઈ રહ્યા છે. આજે લોકો દરેક સમયે ઉતાવળમાં હોય છે, તેઓ પૂજામાં ઉતાવળ કરવા લાગે છે. આ બધી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને ગુરુદેવ કહે છે કે જે લોકો દીવો પ્રગટાવતી વખતે આવી ઘણી ભૂલો કરે છે તેમની તેમને ભારે કિંમત ચૂકવવી પડે છે. વાસ્તવમાં કેટલીક વાર મંદિરોમાં પહેલાંથી જ પ્રગટાવેલા દીવા હોય છે અને જે લોકોએ એ જ દીવામાં બીજી વાટ રાખીને એને પ્રગટાવે છે. જો દીવામાં પહેલેથી જ સળગેલી વાટ હોય, જૂની વાટ બળી ગઈ હોય તો તેને બહાર કાઢવાનું ભૂલી જાય છે. મિત્રો, આવું ન કરવું જોઈએ. બળેલી વાટ દીવામાંથી બહાર કાઢીને દીવો સાફ કરીને જ બીજો દીવો કરવો જોઈએ. ગુરુજી કહે છે કે આજે આ વાત સાબિત થઈ ગઈ છે અને તમે એકવાર અજમાવી જુઓ, ધંધો સારો નથી ચાલતો તો ચોક્કસ એમનાથી પણ આવી ભૂલો થઈ હશે. તેથી આ વખતે દીવો કરતી વખતે ધ્યાન રાખો કે જો ત્યાં જૂના દીવામાં પડી રહેલી વાટ હોય અથવા તો જૂની વાટ રાખ હોય તો તેમાં તમારે નવો દીવો ન કરવો જોઈએ. આ ઉપરાંત આ વખતે કોઈ મંદિરમાં ઉતાવળ ન કરો અને ધીમે ધીમે પૂજા અર્ચના કરો, સાવચેત રહો અને નવો દીવો ફક્ત એક જ પ્રગટાવો. મિત્રો, બીજી એક વાત ખાસ ધ્યાન રાખજો કે પહેલાંથી જ કરેલા દીવાથી ક્યારેય બીજો દીવો ન પ્રગટાવવો જોઈએ. એને પ્રગટાવવા માટે હંમેશા માચીસનો ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે ક્યારેય લાઇટર અથવા અન્ય કોઈ વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. કેટલાક લોકો ઉતાવળમાં માચીસ ન મળે તો લાઇટર વડે દીવો પ્રગટાવે છે અને ક્યારેક ફૂંક મારીને દીવો ન બુઝાવવો જોઈએ, નહીંતર આવું કરવું શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. તેની સાથે ગુરુદેવ કહે છે કે મંદિરમાં ઘંટનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે. કોઈ પણ શાસ્ત્ર અથવા પુરાણમાં જોઈએ તો ઘરમાં વાગતી ગરુડ ઘંટડી અને મંદિરમાં સ્થાપિત ઘંટનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. તેથી આપણે જ્યારે પણ પૂજા કરીએ છીએ ત્યારે ઘંટ વગાડવો જોઈએ. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું શા માટે કરવામાં આવે છે?
કારણ કે જ્યારે પણ આપણે પૂજા સમયે ઘંટ વગાડીએ છીએ, આપણે જેટલો લાંબો સમય સુધી ઘંટડી વગાડીએ છીએ એટલા વધુ સારા કાર્ય આખા બ્રહ્માંડમાં થઈ રહ્યા હોય છે. જેટલા વધુ તપસ્વીઓ તપસ્યા કરી રહ્યા હોય, જેટલું વધુ દાન થઈ રહ્યું હોય, ધર્મના નામે જે પણ કાર્યમાં ધર્મનું પાલન કરવામાં આવે છે તે બધા સારા કાર્યો તમારા ખાતામાં આવે છે. તેથી ગરુડ ઘંટડીને ક્યારેય મજાક તરીકે ન લેવી જોઈએ. તેને બાળકોનું રમકડું ન બનાવવું જોઈએ. હંમેશા દરરોજ થોડીક મિનિટ માટે પૂજા કરતી વખતે ગરુડ ઘંટડી વગાડવી જોઈએ. આ સાથે જ જ્યારે મંદિરમાં ઘંટ વગાડવામાં આવે છે ત્યારે તે જે અવાજ કરે છે તેની સકારાત્મક ઉર્જા તમારા શરીરમાં અને તમામ દસે દિશામાં ફેલાય છે. તેથી મંદિરમાં જતી વખતે ઘંટ વગાડવો જોઈએ. ધ્યાનમાં રાખો કે તેની સાથે કેટલાય પુણ્ય સંકળાયેલા છે. આ સાથે ગુરુદેવે એ પણ જણાવ્યું છે કે જ્યારે પણ ભગવાન આરામ કરતા હોય ત્યારે મંદિરના પટ બંધ કરવામાં આવે છે, ત્યારે આપણે ક્યારે ઘંટ ન વગાડવો જોઈએ, કારણ કે જો આપણે આવું કરીશું તો આપણે ખૂબ મોટો અપરાધ કર્યો ગણાય છે. બાર બ્રાહ્મણોને ભૂખ્યા રાખવાનું પાપ કર્યા સમાન ગણાય છે, જે વિશ્વના સૌથી મોટા પાપમાંનું એક પાપ છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું છે કે બ્રાહ્મણોને ભગવાન સમાન ગણાય છે. તેથી બ્રાહ્મણોની નિંદા કરવી અને બ્રાહ્મણોને ભૂખ્યા રાખવા એ મહાપાપ છે અને બ્રાહ્મણોને આપણા માવતર સમાન માનવામાં આવે છે. આ ઉપરાંત ગુરુદેવે એ પણ કહ્યું છે કે જો તમે શિવલિંગ પર જળ અર્પણ કરવા જાઓ અને જો તમને જળ અર્પણ કરવા માટે ન મળે તો તમે શિવજીને ચડાવવામાં આવેલું જૂનું બીલીપત્ર ધોઈને ચઢાવી શકો છો અને તેને ફરીથી જળ સમાન સમજીને અર્પણ કરી શકો છો, પરંતુ તમે ફૂલોથી આ નથી કરી શકતા. કોઈ પણ દેવી અથવા દેવતાને તમે ફૂલ બીજી વાર નથી ચડાવી શકતા, કારણ કે એક વખત ચઢાવવામાં આવ્યા બાદ તે ફરીથી પૂજા કરવાને લાયક રહેતું નથી. એવું પણ કહેવાય છે કે જે ફૂલ ચોરાઈ ગયા હોય અથવા તો તોડી લેવામાં આવ્યા હોય કે કોઈના બગીચામાંથી માંગ્યા વગર અથવા તો કોઈને ખબર વગર લાવેલા ફૂલ હોય તો તે ભગવાનને અર્પણ ન કરવા જોઈએ. આવું કરવાથી તમારે મોટી કિંમત ચૂકવવી પડી શકે છે. અને એ પણ કહ્યું છે કે ભગવાનને લગતા ફૂલોની દરેક વસ્તુનું પોતાનું મૂલ્ય હોય છે. ભગવાનના મંદિરમાંથી ફૂલમાળાનો પ્રસાદ તમે ગમે ત્યાં ફેંકી ન શકો અથવા તો કોઈને આપો તો જ્યારે પણ તમે ભગવાનના પ્રસાદનો અનાદર કરશો તો તમારે નુકસાન સહન કરવો પડશે.
ગુરુદેવ કહે છે કે જો તમને મંદિરમાંથી પ્રસાદ આપવામાં આવે તો તમે એને તરત જ ખાઈ લો, તેમજ આ પ્રસાદ ભગવાનને ભૂલથી પણ ન આપો, કારણ કે ભગવાનનો આપેલો પ્રસાદ ફરીથી ભગવાનને આપવો એ ભગવાનનું અપમાન ગણાય છે અને તેનું પરિણામ તમારે ભોગવવું પડે છે. તેમજ પ્રસાદ જમીન પર ન પડે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે પ્રસાદ જો જમીન પર પડી જાય અને કોઈના પગમાં આવે તો તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એ વાતનું ધ્યાન રાખો કે તમારે ક્યારેય પ્રસાદનું અપમાન ન કરવું જોઈએ. મંદિરમાંથી મળેલા ફૂલની માળા અને પ્રસાદ જો તમે એનો આદર નથી કરી શકતા તો તમારે તે પ્રસાદ લેવાની કોઈ જરૂર નથી. એક છેલ્લી વાત કે જે ગુરુજીએ તેમના ભક્તોને કહી હતી કે જ્યારે પણ આપણે કોઈ વૃક્ષની પૂજા કરવા જઈએ છીએ, એ પીપળા હોય કે વડનું વૃક્ષ હોય, તો પણ આપણે દીવો કરવા જઈએ છીએ તો એમાં એટલું જ ઘી હોવું જોઈએ જેટલું તમારી પૂજા કરતી વખતે વપરાતો હોય. ઘણીવાર આપણે પૂજા કરીને જતા રહીએ છીએ અને દીવો ત્યાં ને ત્યાં છોડીને ઘરે આવતા રહીએ છીએ. ત્યારબાદ ઘીથી ભરેલો દીવો હવાના લીધે બુઝાઈ જાય છે અને તેમાં ઘી પડ્યું રહે છે અને તમારી આ ભૂલ તમને ઘણા બધા રોગોની ભેટ આપી શકે છે. ત્યારબાદ તમે ગમે એટલી સારવાર કરો, પરંતુ જો તમે આટલી ભૂલ કરેલી હોય તો તમારે ભગવાન પાસે આ કાર્યની માફી માંગી લેવી જોઈએ, અન્યથા જીવનમાં ક્યારેય સફળ નહીં થઈ શકો. એટલા માટે હંમેશા ધ્યાન રાખો કે મંદિરની બહાર પૂજા કરનારના દીવામાં પૂજા માટે ચાલે એટલું જ ઘી ભરવું જોઈએ. તો મિત્રો, જો તમને ગુરુજીના આ શબ્દો ગમ્યા હોય તો ધ્યાન રાખજો કે દીવો કરતી વખતે તેમાં બળેલી વાટ ન રહેવી જોઈએ અને મિત્રો, દીવાબત્તી કરતી વખતે અવશ્ય ઘંટડી વગાડવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને ક્યારેય જીવનમાં દુઃખ નથી આવતું. તો તમને આ સ્ટોરી કેવી લાગી એ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.